Hi friends, welcome to Accurate Learning. સાચું શીખીએ, સાચી રીતે શીખીએ. આજનો આપણો ટોપિક છે Standard 6 English Sem 2 Unit 8 I am capable ના પાર્ટ 1 લિસનિંગની story yes we can નું સંપૂર્ણ સોલ્યુશન સમજૂતી સાથે. Let's begin. Listen to the story Yes, We can. આ સ્ટોરી તમારી ચોપડીના પેજ નંબર 87 એટલે 87 પર આપેલી છે. તો ચાલો સૌપ્રથમ આપણા સ્ટોરીને સમજીએ. Yes, we can એટલે હા, અમે કરી શકીએ છીએ. કોઈ વસ્તુ કરવા માટે સમર્થ હોવું, એના માટે આ ક્રિયાપદ વપરાય છે can. Yes, we can, હા, અમે કરી શકીએ છીએ. Veena and Shalu are good friends. Good Sara, friends મિત્રો. વીના અને શાલુ સારા મિત્રો છે, ગુડ ફ્રેન્ડ્સ છે. There is a sports rally in their school next month. Sport rally રમતોત્સવ, in their school તેઓની સ્કૂલમાં, નેક્સ્ટ મંથ આવતા મહિને, આવતા મહિને તેઓની સ્કૂલમાં એક રમતોત્સવ છે. They are excited to take part in it. Take part એટલે ભાગ લેવો, એક્સાઇટેડ એટલે એકદમ ઉત્તેજિત હોવું, આતુરતાથી રાહ જોવી અથવા કોઈ વસ્તુ માટે રોમાંચિત હોવું. એટલે તેઓ આ રમતોત્સવમાં ભાગ લેવા માટે એકદમ ઉત્તેજિત હતા. Veena is a good badminton player while Shalu is good at racing. Badminton player એટલે ફૂલ રેકેટની પ્લેયર અને ગુડ એટ રેસિંગ એટલે દોડની સ્પર્ધા. એટલે વીના છે એ બેડમિન્ટનની સારી પ્લેયર હતી, વાઇલ એટલે જ્યારે, જ્યારે શાલુ છે એ દોડની સારી પ્લેયર હતી. Shalu is a bit upset because she has a leg injury. A bit એટલે થોડી, અપસેટ એટલે ઉદાસ, because કારણ કે, લેગ ઇન્જરી એટલે પગમાં ઈજા હોવી. એટલે શાલુ થોડી અપસેટ કે અસ્વસ્થ હતી કારણ કે તેની પગમાં ઈજા થઈ હતી. She is not sure about taking part in the race. Not sure એટલે ખાતરી ન હોવી, ટેકિંગ પાર્ટ ભાગ લેવો, ઇન the race એટલે રેસમાં, રેસમાં ભાગ લેવો કે નહીં તેની એને કંઈ નક્કી થતું ન હતું, એટલે એ શ્યોર નહોતી, એને ખાતરી નહોતી કે હું ભાગ લઈશ કે નહીં.
Veena says, "Why are you upset?" Why શા માટે, અપસેટ ઉદાસ. વીનાએ પૂછ્યું કે તું ઉદાસ શા માટે છો? Shalu says, "Veena, I want to participate in the sports rally, but I am not sure if I will be able to do it. Look at my leg. It is all injured. What shall I do?" એટલે શાલુએ શું કીધું? Veena, I want to participate in the sports rally. Want ઈચ્છવું, participate એટલે પણ ભાગ લેવો. ટેક પાર્ટ અને પાર્ટિસિપેટ બંનેના અર્થ સરખા થાય છે, ભાગ લેવો. ઇન the sports rally એટલે મારે આ રમતોત્સવમાં ભાગ લેવો છે, મારી ઈચ્છા છે, હું ઈચ્છું છું. બટ પરંતુ, I am not sure, not sure ખાતરી ન હોવી, કે if I will be able to do it. Be able એટલે સમર્થ હોવું, do it એટલે ભાગ લેવા માટે, એટલે કે હું ભાગ લઈ શકીશ કે નહીં. વિલ છે ભવિષ્યકાળ સૂચવે છે. હું ભાગ લઈ શકીશ કે નહીં એની મને ખાતરી નથી. Look at my leg, મારો પગ જો. It is all injured, તે ઈજાગ્રસ્ત છે, એટલે પગમાં મને કંઈક ઈજા થઈ છે. What shall I do? મારે શું કરવું જોઈએ? આ શેલ પણ ભવિષ્યકાળ સૂચવે છે, તો મારે શું કરવું? એટલે Veena says, "Dear friend, don't be upset. Have you not heard the name of Arunima Sinha, the famous mountaineer?" એટલે વીના એને કહે છે કે ડિયર ફ્રેન્ડ, પ્રિય મિત્ર, don't be upset, તું અપસેટ થા નહીં. Have you not heard, તે સાંભળ્યું નથી. હિયર એટલે સાંભળવું, એનું ભૂતકાળનું રૂપ છે heard. Have you not heard the name of Arunima Sinha? તે અરુણિમા સિન્હાનું નામ નથી સાંભળ્યું? ફેમસ એટલે પ્રખ્યાત, માઉન્ટેનિયર એટલે પર્વતારોહક, પર્વત પર ચડનાર. એક પ્રખ્યાત આજે પર્વતારોહક છે અરુણિમા સિન્હા, એનું નામ તે નથી સાંભળ્યું? Shalu says, "No, I haven't. Who is she?" ના, મેં એનું નામ સાંભળ્યું નથી. Who is she? Who એટલે કોણ, તે કોણ છે? એટલે Veena says, "She was a national level volleyball player. She was pushed out from a running train by some robbers. She was so badly injured that one of her legs was cut off." National level એટલે રાષ્ટ્રીય કક્ષાની, વોલીબોલ પ્લેયર એટલે વોલીબોલની પ્લેયર, વોઝ હતી, તે રાષ્ટ્રીય કક્ષાની વોલીબોલની પ્લેયર હતી. વોઝ એટલે હતું, પુશ્ડ આઉટ એટલે ધક્કો મારી દેવો, ફ્રોમ અ રનિંગ ટ્રેન એટલે ચાલુ ટ્રેનમાંથી, બાય સમ રોબર્સ, રોબર્સ એટલે લૂંટારાઓ, બાય એટલે દ્વારા, એટલે કે કેટલાક લૂંટારાઓ દ્વારા તેને ચાલુ ટ્રેનમાંથી નીચે ધક્કો મારી દેવામાં આવ્યો હતો. શી તે, વોઝ હતી, બેડલી એટલે ખરાબ રીતે, ઇન્જર્ડ એટલે ઈજાગ્રસ્ત.
One of her legs એટલે એનો એક પગ, વોઝ કટ ઓફ એટલે કાપવો પડ્યો. એટલે તે એટલી ઈજાગ્રસ્ત થઈ ગઈ કે તેનો એક પગ કપાઈ ગયો. Shalu says, "Oh my God, that's terrible." એટલે શાલુ કહે છે, ઓ અરે ભગવાન, આ તો ખૂબ ભયંકર કહેવાય. Veena says, "It's true, and still she climbed the world's highest peaks and made us proud." It's true, હા, એ સાચું છે, એન્ડ સ્ટીલ તેમ છતાં, શી ક્લાઇમ્ડ એટલે ચડી, the world's highest peaks એટલે દુનિયાનું સૌથી ઊંચું શિખર, એન્ડ મેડ અસ પ્રાઉડ અને આપણને એના માટે ગૌરવ થાય એવું કર્યું. એટલે કે એણે માઉન્ટ એવરેસ્ટ સર કર્યું એક પગ કપાઈ ગયા પછી. Shalu says, "Wonderful, that's the spirit." એટલે શાલુએ કીધું કે ખૂબ અદ્ભુત કહેવાય આ તો. That's the spirit. Spirit એટલે ભાવના, અંદર રહેલી પોઝિટિવ ભાવના. આ જ એક સાચી ભાવના કહેવાય. Veena says, "Not only she but Bharatkumar, a para swimmer, Sudha Chandran, a Bharatanatyam dancer, also became famous in their fields in spite of their disabilities. Not only she, માત્ર તે જ નહીં, બટ પરંતુ, ભરતકુમાર પેરાસ્વિમર, સ્વિમર એટલે તરવૈયા અને પેરાસ્વિમર એટલે જે વિકલાંગ હોય અને કોઈ ગેમમાં ભાગ લે તો એના માટે આગળ પેરા શબ્દ વપરાય છે. એટલે વિકલાંગ તરવૈયા હતા એ. સુધાચંદ્રન, આ ભારતનાટ્યમ ડાન્સર, એ પણ વિકલાંગ હતી અને ભારતનાટ્યમની ડાન્સર હતી. ઓલ્સો બીકેમ ફેમસ એટલે પ્રખ્યાત થયા, ઇન their fields પોતપોતાના ક્ષેત્રમાં, ઇન સ્પાઇટ ઓફ તેમ છતાં, there disabilities, disabilities એટલે વિકલાંગતા, કોઈ શારીરિક ખોડખાપણ. એટલે કે માત્ર તે જ નહીં પરંતુ ભરતકુમાર છે એ પેરાસ્વિમર છે અને સુધાચંદ્રન છે એ ભરતનાટ્યમ ડાન્સર છે. તેઓ પણ તેમની આ વિકલાંગતા હોવા છતાં, ઇન્સ્પાઇટ ઓફ તેમ છતાં, આ વિકલાંગ હોવા છતાં, એનામાં વિકલાંગતા હોવા છતાં તેઓ પોતપોતાના ક્ષેત્રમાં પ્રખ્યાત થયા. Shalu says, "They are really very courageous and confident people." Really ખરેખર, કરેજિયસ એટલે એકદમ હિંમતવાળા અને કોન્ફિડન્ટ એટલે આત્મવિશ્વાસુ, પીપલ એટલે લોકો. તો શાલુ કહે, તેઓ ખરેખર હિંમતવાળા અને આત્મવિશ્વાસુ લોકો કહેવાય. Veena says, "Yes, they inspire us." Inspire એટલે પ્રેરિત કરવું. તેઓ આપણને પ્રેરિત કરે છે. You are also good at sports. તું પણ સ્પોર્ટ્સમાં ખૂબ સારી છો, એટલે તને સારું રમતા આવડે છે. I know you can do it. મને ખબર છે તું આ કરી શકીશ.
એટલે Shalu says, "You are right. Now I will participate and do my best." એટલે હવે શાલુને પણ એમાંથી પ્રેરણા મળી. એટલે શાલુ કહે છે, તું સાચી છો. નાવ હવે હું પણ ભાગ લઈશ, પાર્ટિસિપેટ ભાગ લેવો, and do my best. Do my બેસ્ટનો મતલબ એવો થાય, મારાથી થાય એટલું બેસ્ટ કરીશ. એટલે Veena says, "That's like my good friend. We all have some special qualities. We should have faith in ourselves." એટલે વીણા કહે છે, હા, હવે બરોબર, that's my good friend. We all have some special qualities. Special qualities એટલે ખાસ ગુણો. આપણા બધામાં કંઈક ને કંઈક ખાસ ગુણ હોય છે. We should have faith in ourselves. Faith એટલે વિશ્વાસ, should have એટલે હોવો જોઈએ, ઇન અવરસેલ્વ્સ એટલે આપણી જાતમાં. આપણને આપણી જાતમાં વિશ્વાસ હોવો જોઈએ. Shalu says, "Definitely, I will work hard to give my best." ચોક્કસપણે, ડેફિનેટલી ચોક્કસપણે, I will work hard હું સખત મહેનત કરીશ, ટુ ગીવ my best એટલે મારાથી થઈ શકે એવું સારું પરફોર્મન્સ આપવા માટે હું બેસ્ટ પ્રયત્ન કરીશ. Veena says, "That's why our coach always says, always say I can, never say I can't." તેથી જ, that's why એટલા માટે જ અથવા તેથી જ, અવર કોચ, કોચ એટલે રમતગમત શીખવનાર, કોઈ રમત શીખવનાર જે શિક્ષક હોય એને કોચ કહેવાય. એટલે આપણા કોચ કહે છે, ઓલવેઝ સે હંમેશા કહો, I can હું કરી શકું છું, નેવર સે ક્યારેય ન કહો, I can't કે હું નહીં કરી શકું એવું ક્યારેય ન કહો. ચાલો, હવે આપણે આ સ્ટોરીમાં જે શબ્દો આવેલા છે તેના અર્થ જોઈએ. તમારે એ શબ્દનું ઉચ્ચારણ કઈ રીતે થાય છે એ સાંભળવાનું છે અને એનો અર્થ છે એ તમારે યાદ રાખવાનો છે. Can, can એટલે કોઈ ક્રિયા કરી શકવી. ફ્રેન્ડ્સ મિત્રો, સ્પોર્ટ્સ રેલી રમતોત્સવ, નેક્સ્ટ મંથ આવતા મહિને, એક્સાઇટેડ ઉત્તેજિત, ટેક પાર્ટ ભાગ લેવો, બેડમિન્ટન એટલે ફૂલ રેકેટ, વાઇલ જ્યારે, રેસિંગ દોડની સ્પર્ધા, અ બીટ થોડુંક, અપસેટ ઉદાસ, અસ્વસ્થ, because કારણ કે, ઇન્જરી ઈજા, not sure ખાતરી ન હોવી, રેસ દોડ, વાય શા માટે, વોન્ટ ઈચ્છવું, પાર્ટિસિપેટ ભાગ લેવો, બી એબલ સમર્થ હોવું, ઇન્જર્ડ ઈજાગ્રસ્ત, હર્ડ સાંભળ્યું, ફેમસ પ્રખ્યાત.
માઉન્ટેનિયર પર્વતારોહક. અ નેશનલ લેવલ રાષ્ટ્રીય કક્ષાની. પુશ્ડ આઉટ ધક્કો મારી દેવામાં આવ્યો. રોબર્સ લૂંટારાઓ. બેડલી ખરાબ રીતે. ટેરિબલ ભયંકર. ટ્રુ સાચું. સ્ટીલ તેમ છતાં. ક્લાઇમ્ડ એટલે ચડ્યા. ક્લાઇમ્બ એટલે ચડવું, એનું ભૂતકાળનું રૂપ છે ક્લાઇમ્ડ. હાયેસ્ટ સૌથી ઊંચું. પીક શિખર. પ્રાઉડ ગૌરવ. વન્ડરફુલ અદ્ભુત. સ્પિરિટ ભાવના. Not only she માત્ર તે જ નહીં. અ પેરા સ્વિમર એટલે વિકલાંગ તરવૈયા. ઇન સ્પાઇટ ઓફ તેમ છતાં. ડિસેબિલિટીઝ વિકલાંગતા. રિયલી ખરેખર. કરેજિયસ હિંમતવાન. કોન્ફિડન્ટ આત્મવિશ્વાસુ. પીપલ લોકો. ઇન્સ્પાયર પ્રેરિત કરવું. Do my best મારાથી થઈ શકે એટલું સારું કરવું. સ્પેશિયલ ખાસ. ક્વોલિટીઝ ગુણો. શુડ જોઈએ. ફેઇથ વિશ્વાસ. અવરસેલ્વ્સ આપણી જાત. ડેફિનેટલી ચોક્કસપણે. વિલ એટલે ભવિષ્ય બતાવતું એક સહાયકારક ક્રિયાપદ છે. વર્ક હાર્ડ સખત મહેનત કરવી. ગીવ આપવું. That's why એટલા માટે. કોચ રમત શીખવનાર શિક્ષક. નેવર ક્યારેય નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આ સ્ટોરીને લગતી એક્સરસાઇઝ છે જોઈએ. Choose the most appropriate options. અહીંયા આપણને એક પ્રશ્ન આપેલો છે, નીચે ત્રણ ઓપ્શન આપેલા છે, એમાંથી મોસ્ટ એપ્રોપ્રિએટ એટલે સૌથી યોગ્ય લાગે એ ઓપ્શન આપણે સિલેક્ટ કરવાનો છે. પહેલો પ્રશ્ન છે, Who was injured? કોણ ઈજાગ્રસ્ત હતું? એ વીના, બી શાલુ અને C none of the above. None of the above એટલે બેમાંથી એક પણ નહીં. તો આપણો જવાબ આવશે બી શાલુ. બીજું, Who became a famous mountaineer? કોણ પ્રખ્યાત પર્વતારોહક બન્યું? હુ એટલે કોણ, બીકેમ એટલે બન્યું, ફેમસ પ્રખ્યાત, માઉન્ટેનિયર પર્વતારોહક, તો એ ઓપ્શન છે સુધાચંદ્રન, બી ભરતકુમાર અને સી અરુણિમા સિન્હા. તો આપણો જવાબ આવશે C Arunima Sinha. Third question, what can make us successful? Successful એટલે સફળ, વોટ શું, મેક એટલે બનાવવું. શું એવી કઈ વસ્તુ છે જે આપણને સફળ બનાવી શકે? તો પેલું એમાં એ ઓપ્શન છે કરેજ એન્ડ કોન્ફિડન્સ. કરેજ એટલે હિંમત. આ પાઠમાં શબ્દ આવ્યો તો કરેજિયસ, એનો મતલબ હિંમતવાન થાય, પણ અહીં કરેજ એટલે હિંમત અને કોન્ફિડન્સ એટલે આત્મવિશ્વાસ. પાઠમાં શબ્દ આવ્યો તો કોન્ફિડન્ટ એટલે આત્મવિશ્વાસુ. તો પેલું છે જે આપણને સફળ બનાવી શકે, હિંમત અને આત્મવિશ્વાસ. બીજું છે સપોર્ટ એટલે કોઈનો આધાર, અને વેલ્થ એટલે સી છે વેલ્થ એટલે પૈસા. તો આપણો સાચો જવાબ આવશે એ કરેજ એન્ડ કોન્ફિડન્સ. ચોથો પ્રશ્ન છે, if you get less marks in the exam, what will you do? If you get એટલે મેળવો, લેસ માર્ક્સ એટલે ઓછા માર્ક, ઇન the exam હવે પરીક્ષામાં તમારે ઓછા માર્ક આવ્યા તો what will you do? તમે શું કરશો? A, I will feel ashamed of it. Feel ashamed એટલે શરમ આવવી, મને એની શરમ આવશે. B, I won't tell anyone. Won't એટલે will નોટનું શોર્ટ ફોર્મ છે આ won't. I will not tell anyone. Anyone એટલે કોઈ પણ, હું કોઈને આ વાત કરીશ નહીં કે મારે ઓછા માર્ક આવ્યા છે. અને સી છે I will work hard, હું હવે સખત મહેનત કરીશ. તો આ ત્રણમાંથી સાચો જવાબ કયો છે? C, I will work hard. Listen to your teacher and repeat. હવે અહીંયાથી હું અહીંયા એક શબ્દ સમૂહ આપેલો છે, એક વાક્ય જેવું આપ્યું છે, એ હું વાંચીશ, પછી તમારે એને રિપીટ કરવાનું છે, તમારે પણ વાંચવાનું છે. First, why are you upset? What will I do? Who is she? That's terrible. Oh my God. Definitely. That's it.
જો તમે હજુ સુધી Accurate Learning ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બેલ આઇકનને હિટ કરી નોટિફિકેશનના ઓલ ઓપ્શન પર ક્લિક કરી દો, જેથી નવા વિડીયોના અપડેટ્સ રેગ્યુલરલી મળતા રહે. Thanks for watching. See you soon.